તો hey guys, good morning, welcome back to my channel. જો જો સવાર સવારમાં જ બહુ મોડું થઈ ગયું અને 10:45 વાગી ગયા છે અને પિનલ અહીંયા ભાખરી બનાવે છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
બપોરનું.
બરાબર, બપોરનો ખબર
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. છે સવારનું, પણ હવે જયદીપ બપોરનો સ્કીપ કરી નાખશું આપણે.
નહીં હો, બપોરનું સ્કીપ નહીં થાય, લેટ થશે.
કેમ? તમને હમણાં બહુ ભૂખ લાગે છે કે 3 વાગે?
3 વાગે, 2 વાગે, 3 વાગે ભૂખ બહુ લાગે છે હમણાં. તો ભાખરી કઈ બનાવી છો?
એવું નથી કરવું, બપોરનો હમણાં સ્કીપ કરી નાખશું, પછી સાંજે વહેલા જમી લઈશું.
તો હા, ઓકે ગાઈસ, તો એકચ્યુઅલી આજે છે ને હેતાંશને રજા હતી. આજે શું છે આજે?
આજે મહાવીર જયંતિ છે, એમની રજા હતી ને, એટલે અમે છે ને કેવું હોય ખબર કે આખું વીક અમે ઉઠ્યા હોય વહેલા.
હા,
જયદીપ તો જો કે એ ટાઈમે જ ઉઠતા હોય, એટલે વહેલા ઉઠ્યા એટલે એક દિવસ જ્યારે રજા હોય ને ત્યારે ઊંઘ પૂરી કરી લેવાની.
હું તો ટાઈમ જ છું. શાંતિથી ઉઠવાનું. હા,
ઊંઘ પૂરી થયેલી હોય ને તો મગજ છે ને એકદમ શાંત અને ચહેરો હસતો દેખાય.
શાંત રહી.
જો ઊંઘ પૂરી ન થાય ને તો પછી ગુસ્સો બહુ આવે.
ઓકે જી, રાઈટ. અને હેતાંશભાઈ પણ અત્યારે હાલ જસ્ટ ઉઠ્યા છે અને જય યોગેશ્વર બધાને. બરાબર, ચાલો તો હવે ભાખરી ખાઈ લઈએ અને ભાખરી ખાઈને ફરીથી તમને જોઈન્ટ થઈએ.
એક વખત છે ને આપણી અહીંયા છે ને ઓલા આવ્યા હતા કચ્છી, એ શું કહેતા હતા ખબર?
હા હા,
એ કે પિનલબેન તમે ભાખરી જે બનાવો ને એની રેસીપી આપજો. એ કે અમે લોકો છે ને કે અમને ભાખરી લોટ કેમ બંધાય ને એ નથી ફાવતો. એ કે હા ના આપણે છે ને, પણ એ લોકો કે અમે છે ને ભાખરી ન ખાઈએ, કે રોટલી જ ખાઈએ.
કચ્છથી હતા, એનઆરઆઈ હતા. અચ્છા એવું છે, એ તો સારું અમુકનું.
હા, એ કે આમ તમારે ભાખરી જોઈએ ને તો અમને બહુ મન થાય ખાવાનું,
જો ફરીથી બતાવી દો.
પણ એ કે છે ને મેં જોઈએ ને તો ખાવાનું ને મન બહુ થાય, પણ છે ને કે અમે લોટ બાંધતા જ નથી આવડતો. એ કે પણ તે દિવસે એને મેં કીધું કે આવી રીતે કરાય એમ, પણ તો એ કે તમે રેસીપી આપજો ને કે એમ, તે મને ભૂલાઈ જશે.
બરાબર, આ બાજુ surat બાજુ આવો તો રૂબરૂ આવજો ભાખરી ખાવા, બરાબર ને પિનલ?
હા, લોકો ઘણા એવું કહે છે કે તમારા હાથના ગાંઠિયા ખવડાવો, તમે આ પેલું કેવું એડ્રેસ આપો, ગાંઠિયા ખવડાવો. પણ એક વખત છે ને જયદીપ, આપણે એવો કઈ પ્લાન કરવો છે કે આપણા બધા સબસ્ક્રાઈબરોને એક છે ને ફાર્મ રાખવાનું, પછી બધા સબસ્ક્રાઈબરોને છે ને ત્યાં આપણે બોલાવવાના ગાંઠિયા ખાવા માટે, બધાને મળવાનું.
હા, એવું કરવું છે. બનાવશે કોણ ભાઈ?
હું બનાવીશ
એટલા બધા ના કેટલા વધારે આવી જશે તો?
ભલે ને વધારે, આપણે લોટનું છે ને ગુણું જ ઉતાર લેવું અને લોટ બાંધવાનું મશીન લઈ લેવું.
હા,
હું પાયડા કરીશ, એવું કરવું છે.
ઓકે ગાઈસ, તો આવું કરવું છે કે નહીં તો તમે કોમેન્ટ કરજો. તો એક વખત આપણે બધા ભેગા થઈએ, તમે જેટલા જોવો છો બરાબર, અને બધું આપણું બધું ફેમિલી ભેગું થાય એવું કાંઈક ગોઠવીએ. પણ તમે કોમેન્ટ કરજો તો એવું કાંઈક ગોઠવીએ, બરાબર ને? વેકેશન આવે છે તો છોકરાઓને પણ મળાઈ જાય, રાઈટ?
હા,
ચાલો ભાઈ, ભાખરી ખાઈ લઈએ. તેલ નાખ્યું?
અમે છે ને જઈએ, અમે ગાંઠિયા, હું આ તો મારી ભાખરી બનાવું.
ઓકે,
ઓલા પણ ગઈ ને હેરવોશ કરાવવા, એટલે હું કે ખબર, એ કે તમે આ વખતે કે આવો ને ત્યારે એ કે અમને કહેજો, એ કે તમે લોટ બાંધીને આવશો ને આપણે અહીંયા ગેસ મૂકીને કે તમારા હાથના ગાંઠિયા તો ખાવા જ છે.
હા, હા,
એ કે એ જ લોકો અત્યારે સાડી લેવા માટે આવ્યા છે ને, ફોન હમણાં આવતો હતો ને, એ જ લોકો આવ્યા.
ના ના, તો ફાર્મમાં મોકો મળે એમ છે. અચ્છા એવું છે. હા હા હા, ઓકે.
એટલે મેં એને એવું કીધું, મેં કે અમે છે ને મોર્નિંગમાં ગાંઠિયા બનાવીએ 10એક વાગે, મેં કીધું સવારમાં, મેં ત્યારે તમે સલૂને જવા નીકળો ને ત્યારે મેં કીધું તમે આવજો અને અમારા ઘરેથી મેં કીધું ખાઈને અને વહી જાજો, મેં કીધું એવી રીતે કરશો.
હા,
એટલે કે નહીં, અમને તમારા ઘરે શરમ આવે છે એમ, એ કે અમને ડબ્બામાં ભરી દેજો, એ કે અમે ત્યાં જઈને ખાવ. મેં કીધું પણ તમને ઠરી ગયેલા નો, મેં કે અમને બધા ભાવશે, કે તમારે ગાંઠિયા ખાવા બીજું કઈ નહીં, કે અમને બધા ઠરી ગયેલા ભાવશે.
ના ના, કાંઈ વાંધો નહીં. ગાઈસ તો છે ને ઘણા બધાને આ પ્રશ્ન છે, પણ એક વખત ભેગા થઈએ એવો વિચાર છે.
એ કે
કાંઈ નહીં, તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર? તમારા હું રિવ્યુ છે એ કહેજો, પછી એ પ્રમાણે કંઈક ગોઠવશું. અને હેતાંશભાઈને હજી ચાર્જિંગ થયું નથી, હેતાંશભાઈ મૂડ ઓફ છે. કાંઈ વાંધો નહીં, ચાલો ભાખરી રેડી થઈ ગઈ છે. ગાઈસ તો નાસ્તો કરી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ.
એ તો તારે નથી ખાવું બેટા, ભૂખ નથી લાગી મારા દીકરા?
ગાઈસ તો ભાખરી રેડી છે, તો ચાલો ચા ને ભાખરી ખાઈ લઈએ. અને હેતાંશ જો ચા દૂધ ને કળી ખાઈ છે.
અને મમ્મી માથાની હેરસ્ટાઈલ નો લુક ચેન્જ કર્યો.
એવું છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો?
ક્યાર નો કેટલા વાગ્યા?
બીજી વાર હાલો.
બીજી વાર ને તો મમ્મી ત્રીજી વાર થઈ જાય.
હાથ નાખો, હાથ નાખો આમ.
કેમ તમે એવું માથું વળવા માંડ્યા?
હવે આવું ઓળું થોડા પેલા આવું જ ઓળતી.
હા લે લે, હા
મમ્મી હું વચ્ચે પાતી વાળું માથું વળું ને એટલે મમ્મી વચ્ચે પાતી વાળું વળવા માંડ્યા. હમણાં હું 2 દિવસ અઠવાડિયા હતા હું છે ને ઊભી પાતીનું વળવા માંડી તો મમ્મી વચ્ચે પાતી વાળું વળવા માંડ્યા.
અલ્ટરનેટ કરે, ઓળખાઈ જાય કે આ માથા ઉપરથી ઓળખાઈ જાય કે આ હોવ છે ને આ હાહુ છે.
હું હમણાં છે ને પેલા હું વચ્ચે પાતી વાળું જ માથું વળું, કોની લેતી ને તો વચ્ચે પાતી વાળું, પણ અઠવાડિયા હતા છે ને હમણાં હું આ ગરમીનું બહુ ઓલું છે ને એમાંય એક તો બહાર જાય ને ત્યારે હેલ્મેટ પહેરવાનું થાય ને એ તો જયદીપ મરાઈ જાય છે બહુ ગરમી.
મોટી ગાડી લઈને જતી હોય તો પણ
મોટી ગાડી પણ મૂકવાની જગ્યા પછી તો પાર્કિંગ ગોતવામાં એક તો આપણે ઉતાવળ હોય જવાનું કામ પતાવવાની, એમાં પાર્કિંગ કરવા હાટું તને એની જગ્યા ગોતવાની, પછી ફોટો ઓલું કેવું રિક્ષામાં જાવું ને તમને લાગે સિંગલ હોય ને તો રિક્ષા નથી મળતી, એકલા હોય ને તો 2-3 જણા હોય ને તો રિક્ષા મળે, એકલા હોય ને તો રિક્ષા ન મળે.
તો રિક્ષા વહી જવાય એવું છે.
અને રિક્ષામાં કેટલા વર્ષ થયા, હું 15 વર્ષની હતી ને તે દુની મમ્મી ગાડી રાખું છું.
રિક્ષા બેઠી જ નથી.
એટલે એમ ક્યારેક સંજોગ વાઇઝ ક્યારેક બેસવું પડે, એવું નથી બેઠી જ નથી.
હા ભાઈ.
હે હેતાંશ, તું ક્યારે રિક્ષામાં બેઠો હતો છેલ્લે?
હેતાંશ તો કોઈ દી નથી રિક્ષામાં બેઠો, એને પણ એને મેં કોઈ દી બેસાડ્યો નથી, કેમ કે એ સાથે હોય ત્યારે મને કોઈ ગમે એ નો ગાડી હોય મારી પાસે, કદાચ હું અહીંયાથી જો ને તો મૂકીને ગયા હોય મારા પપ્પાને ઘર, તો ત્યાંથી મને કોઈક મૂકી જાય અથવા તો તમે લેવા આવો.
કોઈ દી નહીં.
એટલે હેતાંશને તમે રિક્ષામાં બેસાડ્યો નથી. હેતાંશને મેં ક્યારે બેસાડ્યો રિક્ષામાં ખબર? હેતાંશ તો મુંબઈ હતો ને, હેતાંશ હારે મુંબઈ અમે કાજલની ઘરે ગયા હતા ખબર? એ હા નહીં તો તમે હારે હતા, આપણે મોટી ગાડી લઈને ગયા હતા કા?
ઓ બાપરે, એ તો કેટલા વર્ષ થઈ ગયા. મોટી ગાડી હતી ત્યારે તો ક્યાં ટુ
નહીં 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 નહીં, તો અને અમદાવાદ અમે પેલા ગયા ત્યારે અમદાવાદ, હા અમદાવાદ ત્યારે મેં રિક્ષામાં આપણે એક વખત બે વખત
ત્યારે
હા,
યાદ એવું.
બેઠા હતા, કેમ કે ત્યાં અમે રેકડા ને કેટલા દિવસ ખબર, હા, 5-6 દિવસ અમે ત્યાં ગયા, અમે બહુ બધે ફર્યા અમદાવાદ.
એમાં
પણ અમે લોકો છે ને પેલું કેલું ઓલા ઉબેર કરી લેતા. પછી ત્યાં કેવું થતું ખબર કે ફઈની રહેતા ને ત્યાં પાછળ અડધો પોણો કિલોમીટર જેટલું તે થતું હશે ગોલાનું.
હા હા,
અમે રોજ ગોલા કાજર ફરીને આવી, પછી નાહી ધોઈને પછી જઈએ, આમ ડાયરેક્ટ જવું ન ગમે. એટલે પછી ત્યાંથી અમે છે ને 2 થી 3 વખત અમે ઓટો કરીને અમે ત્યાંથી ગયેલા.
ત્યાં તો કઈ ગાડી હોય નહીં.
ત્યાં ગાડી હોય પણ ભાઈની એકની જ હોય, ફુવા કઈ ચલાવતા નથી.
હા, બધા તો થાય નહીં.
એટલે પછી બધાને તો કઈ નહોતા, અમે લોકો અહીંયાથી 4 જણા ગયા હતા. એટલે તો અમે ત્યારે મેં હેતાંશને 2 થી 3 વખત અમદાવાદની ઓટોમાં બેસાડ્યો છે, પણ અહીંયાની ઓટોમાં, સુરતની ઓટોમાં નથી બેસાડ્યો હેતાંશને.
હા, સુરતની ઓટોમાં નથી બેઠો હતો. તો ગઈ તો મમ્મી આવી ગયા. મમ્મી, તમે ક્યારે બેઠા છેલ્લે રહ્યા ઓટોમાં, રિક્ષામાં, યાદ આવે છે કે?
રિક્ષામાં?
હા,
હવે હું તો લાટ વાર બેઠી હમણાં. આને લઈને જાતી તી વળતા તાર પપ્પા મૂકી જાય ને વળતા નો રે એટલે રિક્ષામાં.
હમણાં ક્યારે બેઠા હતા?
એમ નહીં કેતા હમણાં.
હમણાં હમણાં.
હમણાં શિવરાત ને દી બેઠી ભાનમાસી ઘેર ગઈ હતી વળતા.
સરસ, લ્યો. ઈ તો ઓલો આવ્યો ડ્રાઈવર નતો આવ્યો.
હા, ના ના, એ તો મમતા ઘેરે લેવા આવ્યા.
અચ્છા, અને હું ક્યારે બેઠો ખબર? હું ચિંતન એક વખત એક્ઝિબિશનમાં જતા, ખબર, વેસુ સરસાણા ડોમમાં.
હા હા,
ત્યારે રિટર્નમાં છે ને ઓલા ઉબેર કઈ બુક જ નહોતું થતું, આ બધું વરાછા કોઈ તૈયાર જ નતું.
તો તમે ત્યારે કેમ ગાડી લઈને નહોતા ગયા?
ત્યારે સર્વિસમાં આપી હતી ને, સર્વિસમાં એક્ઝેક્ટ આપી હતી.
હા હા, તમે ગયા ત્યારે ઓલા ઉબેરમાં ગયા હતા, રિટર્નમાં તમે ઓટોમાં આવ્યા.
હા હા, એટલે મેં છે ને ત્યારે છેલ્લે બેઠો હતો ઓટોમાં, ત્યાર પછી નથી બેઠો. અને ઈ પેલા તો મને યાદ જ નથી આવતું ક્યારે બેઠો. જ્યારે કોલેજ કરતો ત્યારે બેઠો હતો.
આપણને ખબર છે, મને છે ને ઓટો નામ યાદ આવે ને એટલે મને આપણો એક પ્રસંગ યાદ આવે.
કેમ?
આપણે જાગરણમાં એક વખત સાંજે ગયા હતા ખબર, આપણે ત્યારે કાકાની ગાડી હતી, આપણી પાસે ગાડી નહોતી.
હા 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 હા
એ ત્યાં કેવું કર્યું ખબર કે અમે જાગરણમાં ગયા હતા ને તે અમે ગાડી લઈને આવતા હતા ને તે એક રિક્ષા વાળો છે ને, અમારી ગાડી ધીમી જ હતી, એક રિક્ષા વાળો આમ ઓચિંતાનો હર નારાનો વહી ગયો, તે આગળ ભટકાણી હતી ખબર રિક્ષા.
હા.
અને પછી તો તઈ તો આપણી સગાઈ થઈ એને કાંઈક 6-7 મહિના જેવું જ થયું હતું. તે બહુ બીક લાગતી, કાકાની ગાડી છે, પપ્પા ખીજા હે, હું થાય હું થાય એવું થતું હતું. પણ કઈ બહુ ત્યારે અમારે નવી નવી સગાઈ હતી, મને લઈને ગયા હતા ને એટલે બહુ વાંધો ન આવ્યો નહીં જીધું.
ચલો, કઈ વાંધો નહીં ગાઈસ, જો ભાખરી ઠરી જાય છે તો હવે ખાઈ લઈએ.
ઠરી જાય વાતું એ ચડી.
હા
અને આપણે એવું જ છે, વાતું એ ચડવી ને તો બ્રેક જ નથી રહેતી ને બધું ખા ઠરી ગયેલું ખાવું પડે.
હા, ચાલો ગાઈસ, તો હવે નાસ્તો કરી લઈએ.
ગાઈસ, તો ફ્રી થઈ ગયા છે, ભાખરી ભાખરી ખાઈને ઝપટ ઝપટ કરીને, અને હવે હું છે ને જાઉં છું હેતાંશનું હેર કટિંગ કરાવવા માટે. પણ જો ચિંતનભાઈ જે છે ને એ અહીંયા બેટ દડે મળ્યા છે રમવા, અને હેતાંશ એવું કહે છે કે મમ્મી મારે રમવું છે. આ ચિંતનભાઈ તમે ચાલે ચડાવ્યો, કેવો મારા હેર કટિંગ કરાવવા આવતો હતો કે મારે રમવું છે, એ કે તમે રમ્યા ને તે.
કેમ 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 મેરસો પણ હું થયું તો કે હાલ હાલ રમાડ દો, હાલ. વાળ પકવવા છે.
હા, અને જો હવે હેતાંશે બાંધીને વારો લીધો કરી, એ બે તારી જેવડું છે બટા. આ આવો ગાઈસ, ફાઇનલી હેતાંશ થઈ ગયો છે રેડી હેર કટિંગ માટે. ગરમી થઈ ન થઈ?
હવે ઠંડી લાગે માથામાં.
સ્પ્રે લગાવે ત્યારે.
હા.
જો અત્યારે હેતાંશના હેર આ રીતના છે, પછી હેરસ્ટાઈલ ફરે પછી પાછું બતાવું. ફાઇનલી હેતાંશનો હેર કટિંગ થઈ ગયું છે.
ગાઈસ, તો ઘરે આવ્યો છું અને જો 12:30 વાગવા આવ્યા છે. આય ભાઈ, આય ધવલ, હું લાવ્યો તું?
આ પૈસા.
પૈસા?
તેલનો બાટલો કાલ પ્રોગ્રામનો વધ્યો હતો તે, હા, એ રિટર્ન દઈ આવ્યા.
હા, તે રિટર્ન દઈ આવ્યા? ઓકે ભાઈ, બેવું નથી?
અરે નાના ખાવાનું નહીં.
આ હું મૂક્યું?
આ મૂક્યા છે લાપસીના આંધણ.
હું વાત છે?
આ ટાઇલ્સ લગાવે છે ને નવા શોરૂમે, તે એને એટલે હારી લગાવે ને થોડી કોઈ પડે નહીં ને, એટલે લાપસીના આંધણ મૂક્યા છે.
હા, સરસ સરસ, સાચી વાત છે. સરસ સરસ, હાલો મસ્ત મજાની લાપસી બનાવી ગયો તો ફર્સ્ટ ક્લાસ આંધણ.
એકચ્યુઅલી એમાં એવું છે કે આજે હેતાંશની રજા છે, હેર કટિંગ કરાવીને આવીએ તો નાતા નાતા એમને વિચાર આવ્યો કે મમ્મી મારે લાપસી ખાવી છે.
હું
તો મેં કઈ ખાવી છે?
વાહ,
ફાડા લાપસી? કે એ ફાડા નહીં, કે ઓલી આવે ને ઓલી, કે એમ. એટલે મેં કીધું ઓલી સાદી આવે એ હતી કે હા, એને આ નામ ન એવડું વેવણા લાપસી એમ. તો એને લાપસી હેતાંશને બહુ જ ભાવે, લાડવાની લાપસી બે વસ્તુ હેતાંશને એટલું ભાવે.
બરાબર, સરસ
પણ એટલે મેં એની માટે છે ને લાપસીના આંધણ મૂક્યા છે. અને કાલે એની એક્ઝામ ચાલુ થવાની છે ને એટલે સુકરની લાપસી કરી, બે વસ્તુ ભેગી.
સરસ, પાસ થઈ જાય ફર્સ્ટ ક્લાસ સારા માર્કે.
પાસ તો થઈ જ જાય છોકરાઓ, તો છોકરાઓ પાસ તો થઈ જ જાય.
છોકરાઓ પાસ તો થઈ જ જાય છે.
અત્યારે કોઈ નાપાસ જ ન થાય, સિનિયર જુનિયર વાળા પછીનું જ જોવાનું હોય ફેલ થવાનું.
હા, ફરજિયાત બધાને પાસ જ કરી દેવો નિયમ છે હો પિનલ.
એવું છે.
હા, નવમા ધોરણ સુધી બધાને ફરજિયાત પાસ જ કરી દેવાનો એવો ગવર્મેન્ટનો નિયમ છે, કોઈને ફેલ કરવાના નહીં. જો કે કોઈ છોકરાઓ જોતા હોય તો ઘડીક નહીં સાંભળતા, એવો નિયમ છે. કોઈને છે ને વર કોઈનું નહીં બગાડવાનું, 10મા 12મામાં બગાડવાનું જો એને ખરાબ લખ્યું તો.
હે તો કે હેતાંશને સારા જ માર્ક્સ આવે છે અને આ એની ઈચ્છા અને આ બધું ભેગું થયું એમ.
બરાબર,
એટલે જો આ પાણી, ગોળનું પાણી જે છે ને એક વાટકા જેટલું મેં લીધું છે.
હા હા,
એક વાટકા પાણીમાં મેં બે ગાંગડી ગોળ નાખ્યો તો પાણી ઉકળી ગયું છે. અને હવે છે ને હું આને પાછું પાણીને ગાળી લેવાનું, કેમ કે ગોળમાં ઘણી વખત કાકરી કે રૂછડું કે એવું આવતું હોય છે, એટલે એને મેં પાણીને ગાળ્યું. હવે આ પાણી ઉકળી ગયું, ગાળ્યું છે. અને હવે આપણે છે ને આમાં થોડુંક એવું તેલ નાખશું, કેમ કે નીચે બેસે નહીં એની માટે થોડુંક તેલ નાખશું આપણે. અને આજે મેં એક પોણો વાટકો જે હોય ને, પોણો વાટકો ક્યાં ગયો મમ્મી આપણો વાટક્યો લોટ વાળો? જો આ વાટક્યો જે છે ને મેં પોણો વાટક્યો પાણી લીધું હતું અને ટોચનો એક વાટક્યો મેં લોટ લીધો છે.
બરાબર. એટલે તું રેસીપી આપશો લાપસી ની?
નહીં, કહી દઉં હારે હારે રેસીપી પ્રોપર તો નહીં મળે, પણ આમ હા ઉચક ઉચક કહી દઉં.
ખાલી આમનામ ઉચક ઉચક જે મેન જે સવાલ હોય એ જ.
હા, અત્યારના બધા છોકરીઓને છે ને પીઝા બર્ગર ને ફ્રેન્કી આવડતી હોય પણ લાપસી નો આવડતી. અને પેલાના કેવું ખબર મમ્મી, પેલા રાંધવા શીખે તો પેલા લાપસી શીખવાડતા.
ગાઈસ, પિનલની છે ને એક ફ્રેન્ડ છે, કહું ને પિનલ, વાંધો નહીં.
હા,
પિનલની એક ફ્રેન્ડ છે, બરાબર, એને છે ને ખાલી ઓનલી કોફી બનાવતા જ આવડે છે, બીજું એને કાંઈ બનાવતા નથી આવડતું. ચા બનાવતા આવડે કે? ચા આવડે. ચા અને કોફી બે જ વસ્તુ બનાવતા આવડે છે, બાકી રસોડાની એક આઈટમ બનાવતા નથી આવડતી, બરાબર.
ચા
એટલે તમને છે ને ખાસ ઉપર ઉપરથી સજેશન કરે છે કઈ રીતના બને.
અને હા, તો છે ને આપણું પાણી જે ઉકળી ગયું છે ને એમાં આપણે છે ને આ લોટમાં તેલ નાખીને આપણે મોણ દીધેલો લોટ છે. અને હવે આપણે છે ને લોટ ફરતો ફરતો આવી રીતે વેરી દેશું. અને આ લાપસી હશે ને રોડ બને છે, આ બધું ભેગું છું જયદીપ.
અચ્છા, તો તારું આંધણ નાનું પડશે, મોટું કરવું પડશે.
ખાવા વાળા થોડાક જ છે, તો શું કરવું, પછી લાપસી વધે ઈ.
સાચી વાત છે.
હવે આપણે આને વેવણા લાપસી શું કામ કહીએ કે આ વેવણું જે છે ને એનાથી આવી રીતે હોલ પાડી દેવાના,
અચ્છા, અભી સમજ મેં આયા ભીડુ.
આવી રીતે હોલ પાડી દેવાના.
મમ્મી આવી જાય. મમ્મી જય સ્વામિનારાયણ. ઓ દાદા મમ્મીને.
મમ્મી આ સારા લાગે છે, માથામાં તેલ નાખ્યું ને વચ્ચે પાટી પાડી છે ને તે
હા ગાઈસ, તો કોમેન્ટ કરી દેજો કે મમ્મી કેવા લાગે છે.
નહીં સારા લાગે. પેલાના જમાનામાં છે ને કે રસોઈ બનાવતા છોકરીઓને શીખવાડે ને ત્યારે પેલા એમ કે લાપસીનું આંધણ મૂકતા શીખવાનું, લાપસી આવડે ને તો જ એ છોકરીને હારે પેલા હારે ઘર જતા ને તેમ કે લાપસીનું આંધણ મૂકો એમ કેતા, નો આવડતી હતું કરે.
બરાબર,
અને અત્યારે બહુ સારું થઈ ગયું છે. અત્યારે આવે ને તો હાહુ ને નણંદુ ને કાકી જે હાહુ ને જેઠાણી બધું તૈયાર રાખે, આપણે સીધું જમવા જ બેસવાનું.
વાહ સરસ.
એને બિચારીને શું આવડે, હજી તી નાની કહેવાય. એમ કે અત્યારે 24 વરે હગાઈ કરે તોય હો.
હા
અને પેલા તો 16 વરે હગાઈ કરતા ને તો એમ કહેતા કા મમ્મી લાપસી આંધણ મૂકો, તો મૂક્યું તું બાએ મુકાવડાવ્યું તું?
હા,
ના રે ના.
નથી મુકાવડાવ્યું
કાંઈ નહીં, તમે બધા છે ને આમ ભાગશાળી કહેવાય કે આ એ રિવાજ હતો ને ત્યાં તમારો જન્મ નહોતો થયો.
એવું કે હા, એ બધો રિવાજ હતો. પણ પેલા પેટ બહુ લેતા જઈતી કે આને આવડે છે કે નહીં. અને અત્યારે બહુ સારું છે કે આવે ને ત્યારે એમ કે એને બિચારીને શું આવડે, હજી નાની, તું તમ તારે રહેવા દે હું કરી નાખીશ. એટલે જમાનો બહુ સારો, આપણે બહુ સારા સમયમાં આપણે જન્મ લીધો છે કે આપણા મમ્મી એની લોકોએ બહુ બિચારા કષ્ટ વેઠા છે, આ એવું આપણે નથી વેઠવું પડ્યું, બહુ સારું કહેવાય.
હા, ભાગશાળી કહેવાય. હા હા,
અને હમણાં આપણે વાતું વાતુમાં છે ને હમણાં લાપસી બફાઈ જશે.
બફાઈ જાય. અને પિનલ, અમુક લોકો છે ને એવું કહે છે, આપણા વિડીયો જોવે ને એ લોકો એવું કહે છે કે અમારો જન્મ થોડોક વહેલા થઈ ગયો તો લેટ થયો, તમારે જેટલા નાના હોત ને તો તમારી જેટલી મોજ અમે કરી શકત એમ કહે છે બધા.
હા, એ તો ભાઈ કર્મની વાત છે, આ કઈ આપણા હાથમાં તો નથી, ભગવાનના હાથમાં છે.
હા, ક્યારે જન્મ લેવો આપણા હાથમાં થોડું છે કઈ.
આપણા હાથમાં જન્મ હોય તો અત્યારે આપણે હમાઈ જાય, પછી પાછો થોડોક સમય વરસ જાય પછી પાછા આપણે બહાર ઊભા થાય.
હા
જો આપણી હાથમાં હોય તો.
હા, હવે હમણાં છે ને જન્મની વાત થતી હતી,
હો
ત્યારે બધા શેરીવાળા ભેગા છે તો જન્મની વાત થતી હતી. હવે છોકરાને છઠ્ઠા વર્ષમાં બે અને એમાં કદાચ એક બે દિવસની વાર હોય ને તો તેને પેલા સ્ટાન્ડર્ડમાં એને એડમિશન નથી મળતું. એટલે તમારે છે ને બધું પ્રી પ્લાનિંગ બી કરવું પડે.
હા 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 હા, એવું હોય છે. 10 દિવસ ઘટે ને તોય નથી એડમિશન લેતા.
તોય નથી લેતા. એટલે છે ને અહીંયા એવી ચર્ચા કરતા હતા, હવે બધી જ વસ્તુ પ્લાનિંગ થી કરવાનું.
પ્રી પ્લાનિંગ અત્યારે આવી જ ગયો છે ને, એમાંય પ્રી પ્લાનિંગ આવી જ ગયો છે.
પ્રી પ્લાનિંગ થઈ ગયું છે ભાઈ, અઠે ગઠે કાંઈ થતું છે નહીં મળે. બરાબર છે, ચાલો કાંઈ વાંધો નહીં ગાઈસ. તો હવે છે ને મસ્ત,
હવે તો સ્કૂલ નું વિચારીને પ્લાનિંગ કરવાનું એમ ને.
હા, સ્કૂલ નો
રાઈટ,
એક્ઝેક્ટ એનો છે ને 6 વર્ષ એના ક્યારે પૂરા થાય છે ઈ પ્રમાણે અત્યારે જો.
6 વર્ષ દિવાળી પૂરા થાય ને એવી રીતે પ્લાનિંગ કરવાનું.
હા હા, જો અક્ષય છે ને, અક્ષર એ સ્કેટિંગ હાંકવા નતો હારે એવો, એને પપ્પા જ કહેતા હતા કે મારે 6 વર્ષ પૂરા થવામાં 12 દિવસ રહી જાય છે, તો એ કે આખું વર્ષ મારે એનું બગાડવું પડશે એમ.
હા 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 6 હા હા હા, હે?
હા, ઈ એનો ફાઇનલ છે, એક આખું વર્ષ એનું લેટ જાય.
હા, છોકરાઓને નથી લેતા એવું કે છે.
એટલે અહીંયા છે ને ત્યારે એવી ચર્ચા થઈ કે હવે તમે બધું પ્લાનિંગ થી કરો, જે કરો એ બધું પ્લાન કરો તમે.
સાચી વાત છે હો. તમે જે લોકો બાકી છે ને પ્લાનિંગ થી કરજો, બાકી તમારે એક વર્ષ આખું બાળકનું ફેલ જાય ને ફી ભરવી જરૂર.
ફેલ જાય. હા,
અત્યારની ફી કઈ ઓછી થોડી પાછી જયદીપ. એક છોકરું એક વર્ષમાં ખાલી પ્લે ગ્રુપ, નર્સરી, સિનિયર, જુનિયરમાં ભણે ને ત્યાં 40,000 નો ખર્ચો ગણી લેવાનો વર્ષનો ખર્ચો.
તો સાચી વાત છે. હજી તો ખાલી સિનિયર જુનિયર માં, હજી ફર્સ્ટ થી લઈને 10 સુધીમાં આવશે ત્યાં તો એની કેટલી ફી થઈ જશે.
હા, સિનિયર જુનિયરમાં.
એટલે મોંઘવારી પ્રમાણે છે ને બધું વિચારવું પડે એવું છે.
હા, વિચારવું પડે એમ છે. બીજું વર્ષ કેમ કરાવું? પછી શું કરવાનું ખબર? પહેલા વર્ષે સ્કૂલે નહીં મોકલવાનું, કદાચ ઇન કેસ પ્લાનિંગ ન હોય ને થઈ ગયું હોય તો પેલા શું કરવાનું ખબર? કે પેલા છે ને ઘર ઘર બાળ મંદિરમાં મોકલી દો, પછી બીજા વર્ષે બેસાડવાનું.
હા,
પછી આમ છોકરાને એવું લાગે કે મારે આટલા બધા વર્ષ અને હું કેમ આ બધા નાના છે ને હું એક જ ક્લાસમાં મોટો, એવું થાય ને છોકરાને પસ્તાવો થાય. એટલે છોકરાને પસ્તાવો ન થાય એની કેર મા બાપને કરવાની.
યસ, રાઈટ છે, બરાબર. હવે બધી જવાબદારી તમારી ઉપર આવી છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈઝ, હવે છે ને જમવાનું રેડી થાય છે. ઈ લાપસી સિવાય બીજું શું છે જમવામાં?
લાપસી સિવાય છે દાળ ભાત શાક રોટલી.
શાક એનું છે?
શાક છે ગુંજા સીમસીમ.
અરે વાહ, વટાણા બટેકાનું વટાણા છે ને મસ્ત, પણ આમ એકદમ આમ ખીલીને આવ્યા છે. જો જોતા ઓલા એડો ટાઈમ આવે ને એ ટાઈપનું છું છે.
હા,
ચાલો કાંઈ વાંધો નહીં ગાઈસ, તો હવે જમી લઈએ, જમીને પછી ફરીથી તમને જોઈન્ટ થઈએ. ગાઈસ તો 1:45 થવા આવ્યા છીએ અને ઘરે આવી ગયો છું, બરાબર. જો આ હેતાંશ કાંઈક બતાવે છે.
અરે આ લાઈટ થાય નહીં, આમ દબાવીને તો.
લખવી તો લાઈટ થાય તો એટલે એવું બોલ પેન છે.
હા, પછી આ ઢાંકણું આમ અંદર દબાવવાનું,
ગ્લાસ લઈ લીધા છાશ ના તો વાટકા.
હા,
આ ઢાંકણું આમ કરવું એટલે આ સિમ્પલ થઈ જાય.
સિક્કો.
પછી છે ને આને આમ ખોલીને છે ને આમ કર્યું.
હા લે લે, હા મસ્તીનું લઈ આવ્યો છે.
અરે 3 in 1, 3 in 1.
3 in 1,
20 રૂપિયાના,
20 રૂપિયાનું આવ્યું. કોણે લઈ દીધું તને?
તું તો 10 નું કહેતો હતો.
તે લઈ દીધું?
10નું,
આમ લેવા ગયા હતા તે દુકાન બંધ હતી કા?
20નું આવ્યું, 10નું કોઈ પાસે પેલા આપણે લીધું હતું.
આવું કોણ પાસે જોયું તું તે?
ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. વટાણા બટેકાનું શાક છે અને લાપસી છે. કેવી કહેવાય લાપસી પીનલ?
વેવણા લાભ, વેવણા લાભ.
કેવી? વેવણા લાપસી. હેતાંશને બહુ ભાવે. વેવણા લાપસી છે અને દાળ છે અને રોટલી છે.
ફોટામાં આવે.
મેં જ કીધું તું મનાવવાનું, મેં જ મનાવવાનું કીધું.
આ છે કેરીની કટકી. હું તો તું બહુ ખાઈ ને. તે કેટલી લીધી? ઓ બાપ રે,
બધા કરતા જાજી, જો કાકા કરતા જાજી.
કાકા કેટલી?
કાકા પ્રસાદી લઈ, કાકા પ્રસાદી લઈ.
મારો વાક જ નથી, મેં માગી જ નથી.
કેમ?
મને કેમ ગ્લાસમાં?
પીરસવા વાળા આપી દીધી.
અરે આને કેમ ગ્લાસમાં છાશ આપી?
પણ મને પીરસવા વાળાને ખબર જ હોય કે નથી ભાવતી. ખોટું પરાણે ખાઈને એનું અંતર, એનું ફેવરેટ શાક છે આજ.
આપણે.
તો રોટલી કાપે એ ગઈ એને ખાવી પડે, તો બિચારાની શાક નો ખવાય, એટલે મેં સમજીને એને પ્રસાદી.
ફેવરેટ. સાચી વાત. મારે ફેવરેટ શાક છે વટાણા બટેકાનું.
ગ્લાસમાં કેમ?
ગાઈસ તો આજે છે ને અમારે ત્યાં અમારા બધા શેરીના બધા છોકરા હોય ને એને જમવાનું, છોકરીઓને છોકરાઓને જમવાનું છે. તો જો અમારો પ્રોગ્રામ ચાલુ થાય, ગ્રીલ સેન્ડવિચ, પીઝા ને પાલક ખીચડી, ત્રણ વસ્તુ બનાવવાની છે આપણે. અને જો આ બધી મારી સહેલીઓ છે ને હેલ્પ કરવા માટે આવી છે. જો હોય કોઈની એવી સહેલીઓ? હે?
હો?
ન હોય એમ સહેલી આવ્યું
હા, સહેલીઓ નો જ હોય ને આવ્યું કોઈનું.
દીવો લઈને ગોતવા જાય તોય નહીં મળે.
તો હજી કાલ પ્રોગ્રામ કર્યો તો એમ જ થાય, આપણે ભેગા વહી જાય કા બધા વાતો એવું કરે છે, એક એક દી આપણે બધાને ઘરે રોકાવા જવાનું. સુમિતા માસી, અમારે તમારા ઘરે 2 દી રોકાવું છે, કેમ થાય?
એ આવજો.
એ આવજો.
આવશે.
પણ તમારા દેરાણી તો પણ અમને ના પાડે છે એક દી નહીં તે.
અમાર તો કામની ટાઈમ પડશે ને એટલે તમને કોઈ નથી દેવું.
આમ સુરેખાબેન ને લઈને આવશું.
હા, તો આવજો.
હા, લઈ લે.
લે.
બહુ બ્રેડ જાડી એવી હે.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને આજે છે ને શેરીના બધા છોકરાઓને જમવાનું છે અને મહેમાન છે. ચાલો જોઈએ, બધા જમવા બેસી ગયા છે. અરે વાહ, બચ્ચા પાલટી, ખાઈ લો ખાઈ લો ખાઈ લો તમે. દર્શિતા, અરે પણ જુઈલભાઈ પણ બેસી ગયા છે. જો શું છે, સેન્ડવિચ? અરે વાહ, ચાલો છોકરાઓ ખાઈ લો નિરાતે, મસ્ત બધા જય છે. ગાઈસ, તો 8 વાગવા આવ્યા છે અને ઘરે જો આ રીતનો કંઈક પ્રોગ્રામ છે, બધા બેસી ગયા છે અને પિનલ અહીંયા બનાવે છે પીઝા. પીઝા ઓવનમાં બનાવી છે ને મસ્ત. જો ઓવનનો ઉપયોગ છો ઘણા ટાઈમ પછી. પિનલ કઈ ઘટે નહીં હો, ફર્સ્ટ ક્લાસ, સરસ.
નહીં નહીં, કાંઈ ન ઘટે, બધી જ વસ્તુ છે આપણી પાસે.
હાલો, એમ નહીં, આમ સેવામાં કઈ ઘટે નહીં, વસ્તુમાં તો નહીં ઘટે.
સેવામાં કાંઈ ન ઘટવા દઉં.
ઓકે ગાઈસ, તો આજથી છે ને બધા જ છોકરાને પરીક્ષા પૂરી થઈ ગઈ, છેલ્લું પેપર હતું અને વેકેશનનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે, બરાબર? વેકેશનના સ્ટાર્ટિંગના પહેલા દિવસમાં બધા જ બાળકોને મોજ કરાવી દીધી. જો બધા મસ્ત ફર્સ્ટ ક્લાસ જમે છે. મજા આવી ગઈ ને ભાઈ ધવલ? અરે વાહ, સરસ સરસ. ડેઈલી મોજ કરો, ડેઈલી આવી રીતે. અને તમારું ખુદનું એક્સિડન્ટ જોઈએ તો બતાવો તો, ગાડી કોણ આપતું હતું બોલો તો?
ગાડી એના દોસ્તાર આવતું એના દોસ્ત.
હે, બે સવારી ત્રણ સવારી?
બે.
તાર દોસ્ત એને કેવું કોઈ ગયું?
એ હશે હશે હો, કાંઈક કાંઈક લોચો છે એમાં.
એવું નતું, લોડિંગ વધારે હતું.
લોડિંગ વધારે નહોતું, એ બે માણસ જાતા હતા એવું નથી ને કઈ?
આવ્યું બારું આવ્યું.
જો જો બારું આવી ગયું. જે છોકરાઓ જોતા હોય ને તમારે બધાને પણ વેકેશન પડી ગયું હોય છે, પણ તમે છે ને ખાવજો પીજો મોજ કરજો એન્જોય કરજો, પણ ગાડીમાં ખાસ ધ્યાન રાખજો. હમણાં ફૂલ તડકો છે, ગાડી ગમે ત્યારે સ્લીપ થાય અથવા તો ચક્કર આવે, પડી જવાય. જો આ છોકરાઓને બધાને છે ને એ રીતે જ થાય છે.
તારા જોતી હોય તમારી પાસે આવજો ચાર પાંચ.
ગાઈસ, તમે છે ને ખાસ ધ્યાન રાખજો, મેં તમને કીધું એ તમારે જે પણ છોકરાઓ જોતા હોય, બરાબર, જે લોકોને વેકેશન હોય, હરવા ફરવામાં થોડુંક ધ્યાન રાખજો, ગાડીમાં સેફટી ફૂલ જરૂરી છે, બરાબર ને? ગાઈસ, હું અત્યારે આ કહેતો હતો ને તો આ બધા કેવી કોમેન્ટ કરે છે, બાયુ નહીં કયો એમ કહે છે.
બાયુના લીધે થઈ હાથ
બાયું લીધે કાંઈ નથી થતું, મને ગાડી ચલાવતા નથી આવડતી. મેં ખુદ જોયેલું. બાયું તો ધીમી ધીમી ચલાવતી હોય.
બાયુને બ્રેક નો બાયુને બ્રેક નો લાગે એટલે પગ ઢવળે.
ભાઈ આ
એને છે ને બ્રેક પગમાં હોય બાયુને, હાથમાં ન હોય.
ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે, પીઝા છે, ગ્રીલ સેન્ડવિચ છે, છાશ છે. ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ. ગાઈસ, તો સાથે ગ્રીન ચટણી પણ છે. ગાઈસ, તો 11:30 ને 5 થઈ ગઈ છે. શેરીના છોકરાઓ જમવા આવ્યા હતા તો જમીને જતા રહ્યા. ત્યાર પછી એક મહેમાન આવ્યા હતા, એમને પણ જમવાનું હતું, બરાબર, એ પણ જમીને જતા રહ્યા છે. બહુ એન્જોય કરી, બધા ભેગા થયા હતા, બરાબર, પીઝા મસ્ત બનાવ્યા હતા. ગાઈસ, આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ.